આ હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કૌટુંબિક મહિલા સાથે મૃતકને અનૈતિક સંબંધો હતા અને ત્યારબાદ સમાધાન માટે વાટાઘાટો ચાલતી હતી અને આ અત્યારનો બનાવ બન્યાની વિગત હાલ સામે આવી છે રાજન પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો બનેલો છે જેની અંદર દેવી પૂજક સમાજમાં અંદર અંદરનો બનાવ છે એની અંદર આ કામે મરણ ભાઈ એક દેવી પૂજક બેનના પ્રેમમાં હતો અને એને સમાધાન માટે આ લોકો અવરનવર છેલ્લા છ સાત મહિનાથી પ્રયત્ન કરતા હતા પરંતુ એમના વચ્ચે સમાધાન થતું ન હતું અને ગઈકાલે આ જે બનાવ બન્યો એના એક દિવસ પહેલાં આ લોકોએ સમાજ માટે એસએમસી આવાસ પાસે ભેગા થયેલા અને અચાનક આ કામના આરોપીઓ ત્યાં આવેલા અને એ લોકોને સમાધાન ના કરી અને આ કામે જે મરણ ગનાર છે જયંતિભાઈ એને ઉપાડી અને રિક્ષામાં નાખીને એને જાંગીરપુરા બાજુ લઈ ગયેલા હતા અને ત્યાંથી એને મારી અને પાછા ફરીથી તાવ નાખી ગયેલા એ દરમિયાન મૂળ માર વાગે હોય અને બીજી ઈજા થઈ જેથી એનું મરણ ગયેલ છે એટલે ફૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનામાં ચાર આરોપી છે એફઆઈઆરમાં એમાં ત્રણ આરોપીઓ અટક કરવામાં આવેલ છે આરોપીઓમાં અલગ અલગ આરોપી છે એમાં એક તો રાજુભાઈ છે જે રાજુભાઈનો છોકરો છે રવિભાઈ રાજુભાઈ રાજુભાઈ અને રાહુલ જેના ખબર નથી એવા ચાર આરોપી છે એમને અત્યારે એમાંથી ત્રણ આરોપી અટક કરવામાં આવે છે આમાં સમાધાનમાં એમનું સમાધાન થયું નહી અને એટલે લોકોને લાગ્યું કે હવે પૈસા બી મળશે નહીં આ લોકો અને પા ફરીથી એ લોકો ભાગી જવાની પહેરવીમાં હતા એટલે ફરીથી એ લોકો પેલા ભાઈને સમાધાન કરવા જે આવેલો આરોપી જેમ જે દીપકભાઈ કરીને છે એનો ભાઈ જયંતીભાઈ એ સમાધાન કરવાથી એનું એને ઉપાડી દઈ ગયેલ અને મૂડ માર મારે અને પછી મરણ ગયેલ છે હાલ ત્રણ આરોપી પકડવામાં આવે છે